વેડ રોડ ખાતે આવેલા જ્ઞાનગંગા વિદ્યાલયમાં આજરોજ શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. શાળાના આજુબાજુના પચીસ જેટલા મંદિરોની અંદર ત્રણસો કિલો બુંદી અને ત્રણસો કિલો ગાંઠિયાનું વિતરણ પ્રસાદ તરીકે કરવામાં આવ્યું છે. આ તબક્કે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અજયભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ રજનીભાઈ મહાદેવ વાલા, સહમંત્રી અજયભાઈ મહાજન, સુરત મહાનગરના ધર્મ પ્રસારણ પ્રમુખ અરવિંદભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. રામલલ્લાની પ્રતિમાને ભોગ ધરાવીને આજે છસો કિલો જેટલું પ્રસાદનું વિતરણ જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડ ખાતેથી કરવામાં આવ્યું હતું.
મી જાન્યુઆરી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતેથી રામલલ્લાને ભોગ ધરાવીને લગભગ છસો કિલો બુંદી ગાંઠિયા આજુબાજુના પચીસ જેટલા મંદિરોની અંદર શાળા તરફથી વિતરણ કરવામાં આવનાર છે. ઘણા બધા વર્ષોને અંતે જ્યારે રામ મંદિર સાકાર થઈ રહ્યું છે અને રામલલ્લાની પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતના નાગરિકો ખૂબ જ ઉત્સાહ અનુભવી રહ્યા છે અને આવનાર સમયની અંદર રામ ભગવાનના આશીર્વાદ તમામ લોકો ઉપર વરસતા રહે અને ભારત દેશ ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.